જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું મસ્ત ટેસ્ટી handva bites. ઉપરથી ફાઇન ક્રિસ્પી થશે, એક એક બાઇટમાં તમને ક્રિસ્પી અને ક્રંચ આવશે આ સીડ્સના, અને અંદરથી સુપર સોફ્ટ green handvo આપણે બનાવવાના છીએ. ફ્રેન્ડ્સ, તમે આનો લુક જુઓ, એકદમ ફ્લેવરફુલ, ટેસ્ટી અને ક્વિક અને ઇઝી રેસીપી છે. સો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં લીધી છે એક નાની જુડી મેથીની ભાજીને, તાજી જ મેથી લેજો ફ્રેન્ડ્સ. એને ચૂંટીને આપણે બરાબર 3-4 વાર પાણીથી ધોઈ કાઢીએ ને ધોયા પછી પાણી બરાબર નિતારીને એને આપણે કાપી કાઢશું. ને બહુ મોટી ને બહુ નાની કાપવાની જરૂર નથી, મીડિયમ સાઇઝની કાપી કાઢવાની છે. હવે એક બાઉલમાં લઈશું રવો, ચણાનો લોટ ફક્ત પા કપ લીધો છે, દહીં ફ્રેન્ડ્સ થોડું ખાટું લેજો. ને હવે આપણે થોડું પાણી નાખીને આપણે પહેલાં આનું થીક ખીરું બનાવીએ. ફ્રેન્ડ્સ, હમણાં પાણી બહુ નહીં નાખતા, આપણે પહેલાં થીક ખીરું બનાવીએ છીએ, પછી પાણીની કન્સિસ્ટન્સી પછી એડજસ્ટ કરશું. પાણી થોડું થોડું જ લેજો, એક સાથે નહીં નાખી દેતા. અને થીક ખીરું કરશું, જરી પણ હમણાં ઢીલું નહીં કરતા, આપણે કન્સિસ્ટન્સી પછી એડજસ્ટ કરશું. ને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. સો અહીંયા ગઠ્ઠા વગરનું સ્મૂથ થીક ખીરું તૈયાર છે. તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું થીક બેટર કરવાનું છે. હવે આને આપણે ઢાંકીને 10 મિનિટ સેટ થવા દઈએ, ત્યાં સુધીમાં વઘાર કરી કાઢશું અને મેથીને કાપી રાખવાની. 10 મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈએ. હવે તમે જોશો કે ખીરું જરા થીક વધારે થઈ ગયું છે, કેમ કે પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. પણ હમણાં આપણે પાણી નહીં નાખીએ, પાણી આપણે પહેલાં મસાલાને વઘાર કરી કાઢીએ પછી એડ કરશું. ચપટી અજમો લઈએ અને અજમાને આ રીતે રબ કરીને નાખશું એટલે એની ફ્લેવર બરાબર આવે. હળદર, સાકર, તમે સાકરની જગ્યાએ ગોળ પણ નાખી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે. હવે આપણે વઘાર કરશું. સો વઘાર માટે એક પેનમાં લઈએ છીએ તેલ, ને તેલને ગરમ કરીને હવે એમાં લઈશું રાઈ, આદુ મરચાં લસણની પેસ્ટ, તલ અને હિંગ. હવે બધું તેલમાં બરાબર તતડવા દઈએ. આ ગરમ તેલમાં આ બધું લેવાથી એની ફ્લેવર બહુ સરસ આવશે ફ્રેન્ડ્સ, વઘાર તો જરૂર કરજો. હવે આપણે આ ખીરામાં એડ કરી લઈએ. એકદમ મસ્ત ફ્લેવરફુલ બનશે. હવે આપણે એડ કરશું કાપેલી મેથી. આમાં આપણે બહુ બધી મેથી લઈ રહ્યા છીએ ફ્રેન્ડ્સ, એટલે એકદમ પોચો handvo થશે અને હેલ્ધી પણ થશે.
જરી પણ કડવો નહીં લાગે, ખબર જ નહીં પડે કે મેથીની ભાજી છે. હવે બધું બરાબર મિક્સ કરી કાઢીએ. મિક્સ કર્યા પછી જોવાનું કે હવે પાણીની જરૂર છે કે નહીં. હવે અહીંયા મને જરા થોડું થીક લાગે છે એટલે પાણી જોઈશે, તો હું થોડું પાણી નાખી રહી છું. ફ્રેન્ડ્સ, તમારું ખીરું જો એકદમ થીક ઘટ હોય તો જ પાણી નાખજો, પાણીની જરૂર હોય તો જ લેવાનું છે. અને હવે આપણે બનાવીએ છીએ સેમી થીક ખીરું, નહીં બહુ ઢીલું અને નહીં બહુ ઘટ. સો અહીંયા સેમી થીક ખીરું તૈયાર છે. તમે આની કન્સિસ્ટન્સી જુઓ, પરફેક્ટ હાંડવા કન્સિસ્ટન્સી છે. સો અહીંયા આપણે હાંડવાનું ખીરું તૈયાર છે. હવે આપણે આ ખીરાને બે પાર્ટ્સમાં ડિવાઈડ કરશું, એટલે હું આમાંથી અડધું ખીરું એક બાઉલમાં ટ્રાન્સફર કરીશ. કેમ કે આપણે પહેલેથી બધામાં ઈનો નાખી રાખીએ તો પછી ઈનોની ઇફેક્ટ ફ્લેટ થઈ જાય છે, એટલે જેમ જોઈએ એમ આપણે બનાવવાનું. હવે અડધા ખીરામાં મેં લીધું છે અડધી ટીસ્પૂન ઈનો અને એના ઉપર 2 ટીપા પાણી, એટલે એક્ટિવેટ થાય. અને હવે એક જ ડિરેક્શનમાં મિક્સ કરશું તો એકદમ ફાઇન ફ્લફી ખીરું અહીંયા તૈયાર છે. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ફ્લફી થઈ ગયું છે એકદમ સરસ. આપણે હાંડવા બાઇટ્સ બનાવશું. સો હાંડવા બાઇટ માટે આપણે અપમ પેનને ગરમ કરીએ અને બધા સેક્શનમાં થોડા થોડા ટીપા તેલ લઈએ છીએ. આ ક્વિક અને ઇઝી છે અને ઓછા તેલમાં મસ્ત હાંડવા બાઇટ્સ બનશે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે લઈશું રાઈ, તલ. એટલે રાઈ અને તલના આમાં બહુ ફાઇન ક્રંચ આવશે. ફ્રેન્ડ્સ, રેગ્યુલર handvo ખાઈએ એની કરતાં આ ટાઈપના હાંડવા બાઇટ્સ ખાવામાં મજા આવે છે, કેમ કે તમે નાના નાના બાઇટ્સ કરો છો સો એ ઉપર એટલું ફાઇન ક્રિસ્પી પડ થાય અને અંદર સોફ્ટ, એક એક બાઇટમાં સરસ તમને ક્રિસ્પી પડ મળે છે. હવે રાઈને તલ મૂકી દીધા પછી હવે આપણે બનાવેલું ખીરું અંદર ભરી દેવાનું છે. સો બધા સેક્શનમાં ખીરું ભરી દઈએ. અને ફ્રેન્ડ્સ, મેથીની ભાજીમાં પણ બહુ ગુણ છે અને જો તમારા બાળકો મેથી ન ખાતા હોય તો તમે આ રીતે પણ આપી શકો છો, જરી પણ કડવું નહીં લાગે. અને જો તમારી પાસે મેથી ન હોય તો તમે મેથીની જગાએ પાલક પણ વાપરી શકો છો. સો તમે પાલકનો handvo બનાવો. હવે બધા સેક્શન આ રીતે ભરી દીધા પછી હવે પાછું આના ઉપર આપણે લઈશું તલ અને રાઈ, એટલે આપણને નીચે અને ઉપર બેઉ સાઈડ આપણને સીડ્સના ક્રંચ મળશે. બહુ જ મજા આવે છે આ ખાવાની. હવે એકવાર આ રીતે પાછું ઉપર ગાર્નિશ કરી લીધા પછી હવે આપણે આને કવર કરીને 2થી 3 મિનિટ એને લો ટુ મીડિયમ ફ્લેમ પર કૂક કરશું.
બધા જ અપમમાં બરાબર આપણને એને બરાબર આ ગેસની ફ્લેમ મળે એટલે થોડી થોડી વારે હું આ રીતે ખસાડતી જાઉં એટલે બધા બરાબર થાય. હવે 2-3 મિનિટ થઈ જાય એટલે આપણે ખોલીને જોઈએ ને જો ઉપરનું પડ ડ્રાય થઈ ગયું હોય તો જ સાઈડ ચેન્જ કરવાની અને ઉપરનું પડ ડ્રાય ન થયું હોય તો પાછું કવર કરીને 1 કે 2 મિનિટ કૂક કરજો, સાઈડ ચેન્જ નહીં કરતા. અહીંયા ઉપરનું પડ ડ્રાય થઈ ગયું છે એટલે સાઈડ ચેન્જ કરતાં પહેલાં પાછું ઉપર બધાના ઉપર આપણે થોડું થોડા ટીપા તેલ નાખી દઈએ અને પછી સાઈડ ચેન્જ કરીએ. તમે જોઈ શકો છો અહીંયા ઉપરનું પડ ડ્રાય છે ને મેં કીધું એ પ્રમાણે ડ્રાય ન થયું હોય તો પાછું કવર કરીને કૂક કરજો. અને નીચેથી પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. એનો દેખાવ જોઈને તમને તરત ખાવાનું મન થઈ જશે. હવે એકવાર આ બધી સાઈડ ચેન્જ કરી લીધા પછી પાછું આપણે આને કવર કરીને સેમ રીતે 2-3 મિનિટ આને આપણે કૂક કરશું. સાઈડ ચેન્જ થઈ ગઈ છે, હવે કવર કરીએ. 2-3 મિનિટ માટે એને કૂક કરવાની છે લો ટુ મીડિયમ ફ્લેમ પર. 2-3 મિનિટ થઈ જાય એટલે પાછું ખોલીને જોઈએ, જોવાનું કે નીચેથી લાઇટ બ્રાઉન કલર થયો છે કે નહીં. સો અહીંયા નીચે પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. સો બેવ સાઈડ ફાઇન કૂક થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, એકવાર આ બેવ સાઈડ કૂક થઈ જાય પછી હવે આપણે કવર કરવાનું નથી. બેવ સાઈડ ફાઇન થઈ ગઈ છે. ને મેં કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, તમારી પાસે મેથીની ભાજી ન હોય તો તમે પાલકના પણ કરી શકો છો. બેવ સાઈડની એક એક વાર આપણે કવર કરી છે, હવે કવર કરવાનું નથી. હવે કવર કર્યા વગર તમને જેટલું ક્રિસ્પી કરવું હોય એ રીતે આ જ રીતે ખુલ્લું રાખીને તમારે ક્રિસ્પી કરવાનું અને થોડી થોડી વારે આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું અને તમને જોઈએ એટલા ક્રિસ્પી કરવાના. ફ્રેન્ડ્સ, આ તમે આ હાંડવા બાઇટ્સ બનાવો તો બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપો, ઇઝી પડે ખાવાનું. હવે અહીંયા બેવ સાઈડ થઈ ગઈ છે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સેમ વે આપણે જે બીજું અડધું ખીરું રાખ્યું છે એમાં પણ ઈનો નાખીને આ સેમ વે આ રીતે કરી કાઢવાનું. સો હવે આ રેડી ટુ સર્વ છે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, આ ગરમ અને ઠંડા બેઉ સારા લાગે છે. બનાવતા બનાવતા જ તમે ખાવા માંડશો એની ગેરંટી છે ફ્રેન્ડ્સ, એટલા ટેસ્ટી છે.
નાના મોટા બધા એન્જોય કરશે. અને સર્વ કરો ચટણી ને કેચઅપ સાથે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ક્રિસ્પી અને તમને બેઉ સાઈડ આ સીડ્સના ક્રંચ આવશે બાઇટ્સમાં, એટલા ટેસ્ટી લાગે છે અને અંદરથી super soft. Must try recipe છે ફ્રેન્ડ્સ. તમે આ મેથીના ડબકાને બધું ભૂલી જશો, એટલો સરસ આ ગ્રીન handvo ગમશે. એન્જોય કરો કેચઅપ અને ચટણી સાથે. એમ નેમ એના વગર પણ ખાઈ લેશો, એટલો ટેસ્ટી છે. એક એક બાઇટ એન્જોય કરશો. સો તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.